નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા gpsc અને upsc સ્પર્ધાત્મક પરીક્ષાનો સોફ્ટ સ્કિલ સેમિનાર યોજાયો. મહારાજા કૃષ્ણકુમારસિંહજી BHAVNAGAR યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ, દેવરાજનગર ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે gpsc અને upsc સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી અંગે સોફ્ટ સ્કિલ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં જાહેર થનાર વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, તેની પરીક્ષાનું ફોર્મેટ કેવું હોય, પરીક્ષાનો સિલેબસ કેવો હોય, આ બાબત તમામ માહિતી અંગે નંદકુંવરબા મહિલા કોલેજ, દેવરાજનગર દ્વારા soft skill seminar Atal auditorium, MKB university gate પાસે યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં એમકેબી યુનિવર્સિટીના પૂર્વ કાર્યકારી કુલપતિ ડોક્ટર ગિરીશભાઈ વાઘાણી અને અન્ય મહાનુભાવો વિશેષ ઉપસ્થિતિ યોજવામાં આવ્યો હતો. તજજ્ઞોએ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
14.5 લાખ લોકો. આમ તો લેટેસ્ટ આંકડા મુજબ છેલ્લે 14,90,000, એટલે 15 લાખ લોકો આઉટસોર્સમાં નોકરી કરી રહ્યા. હવે એ બધી નોકરી છે આજે નહીં તો કાલે. તમે ગ્રેજ્યુએટ થાઓ, તમે એમકોમ થાઓ અથવા તમે માસ્ટર ડિગ્રી કરો, એના 2-3 વર્ષમાં ગુજરાતની અંદર જે 10 વર્ષીય ભરતી કેલેન્ડર બહાર પડવાનું છે, એમાં 7થી 8 લાખ જગ્યાઓ, 50% જગ્યાઓની જાહેરાત થશે. એ ભરતી થશે, તમને છે ખૂબ ઓછા મેરિટે નોકરી મળી જશે. એનું કારણ કહું, જ્યારે મોદી સાહેબ વડાપ્રધાન બનવાની તૈયારીઓ ચાલતી 2014માં, ના બેઠા એના પર સેમિનારમાં લઈને સાંભળવા ના બેઠા. એટલે મેં કીધું, પિક્ચર જોડાવે તને ખબર પડે ક્યાં પિક્ચર જોયું, પેલો ત્રણ વાર નપાસ થયો. એટલે હું અંદર બેઠો હતો, બેઠો બેઠો લખતો હતો, મારી બેટી રોતી હતી, ઊંઘમાં આવી કે પપ્પા, અરે મેં કીધું શું થયું? રોજ જોરદાર ખુશ થઈ ખુશ થયું બેઠો જ તો આવે. મેં કીધું થયું શું? તું એકલી બેઠી હતી, બીવી જઈ, કોઈ ભૂત આવ્યું? મેં કીધું ના, પેલો પાસ જ નથી થતો કે ત્રણ વાર નપાસ થયો. અરે મેં કીધું યુપીએસસી તાર પાસ આવવાની થોડી પણ યુનિટ ટેસ્ટ પાસ થઈ જાય તારા કહેતો. એ યુપીએસસી ની પરીક્ષા તું બેસ ને તો પાસ થશે ચોથા ટ્રાય. બરાબર, એટલી રોજ પેલો મોટો મોટો દોડાય, મેં પિક્ચર જોઈને હું થયું કે મારે તો જોવું જ નહીં કે. પછી મેં આખું પિક્ચર જોડાયું, પછી પેલો પાસ થયો, ખુશ થઈ, પછી ચાર પાંચ પેલી ડેરી મિલ્ક લઈ આવી ફ્રીજમાં, તો બધી ખાઈ જશે. તો પેલો પાસ થયો, તું શું લેતા? કે મારો મૂડ આવી ગયો કે એના મગજની ઉપર તમે નપાસ થાવ એનું નેગેટિવ ઇફેક્ટ પેલો નપાસ થયો એના મગજમાં અસર કરે, ફિલ્મ નહીં, બરાબર? એટલે મેં તમને આ વાત કરી કે પૂજાબેન ખેડકરનું ઉદાહરણ આપણે પોઝિટિવ એવું લેવાનું કે જો 12 વાર પરીક્ષાની ડુપ્લિકેશનમાં ખોટું સર્ટિફિકેટ આઈએએસ બનતી હોય તો આપણને લીગલમાં 6 વખત ચાન્સ મળે, આપણે શું ના બનીએ? બની શકીએ, બરાબર? એટલે જિંદગીમાં દરેક વસ્તુ કોઈ નેગેટિવ લેવું જરૂરી નથી હોતું, પોઝિટિવ લેવું જરૂરી. બીજી એક વાત તમને કહું, ગુજરાત રાજ્ય બન્યું 1 મે 1960, બરાબર? 40 વર્ષ છે, 25 વર્ષ, હા, એટલે તમે નોર્મલી ગણો તો 65 વર્ષ જેવું થયું. 65 વર્ષના ઇતિહાસમાં પહેલી વાર 2023 સાલમાં 25 લોકો આપણા યુપીએસસી પાસ કરી છે. વિચાર, આપણું લેવલ કેટલું ડાઉન હશે? અત્યાર સુધી ચાર પાંચ ચાર પાંચ જણા પાસ. લોકો આખું છે ને, આ એક મારી આપણો ડાયાગ્રામ બનાવી આવ્યો છું 2019થી લઈને અત્યાર સુધી. આપણે.